નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં ત્રિદિવસીય પંચકુંડી મહારુદ્ર યાગ યોજાયો. હળવદમાં રાવલફળીમાં આવેલ પ્રખ્યાત શ્રી જાગનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત વિશ્વ કલ્યાણ અર્થે તારીખ 25, 26, 27 ઓગસ્ટ 2024 સુધી ત્રિદિવસીય પંચકુંડી મહારુદ્ર યાગ શાસ્ત્રોક્ત વિધિથી યોજાયો. શાસ્ત્રી શ્રી નીરજભાઈ વ્યાસ આચાર્ય તરીકે રહેલ તેમજ મહેસાણાના ભૂદેવ કૌશલભાઈ દવે અને સહભૂદેવો દ્વારા મહારુદ્ર યાગ 3 દિવસ સુધી યોજાયો. આ યજ્ઞના મુખ્ય યજમાન શ્રી સુનિલભાઈ પટેલ રહેલ તેમજ સાથે બીજા કુંડના યજમાન પ્રાણશંકરભાઈ પાઠક પરિવાર, ધ્રુવભાઈ દવે પરિવાર અમદાવાદ, કિરીટભાઈ શુક્લ પરિવાર, હિતેશભાઈ રાવલ પરિવાર રહેલ. આ યજ્ઞ દરમિયાન જલયાત્રા, સ્થાપિત દેવોનું આહવાન, ગ્રહ શાંતિ, રાત્રે શિવ મહિમ્ન સ્તોત્ર યોજાયેલ. રાસ ગરબા, નંદોત્સવ પણ યોજવામાં આવેલ. ત્રીજા દિવસે સાંજે મહાઆરતી, મહાપ્રસાદ પણ યોજાયેલ. આ અગાઉ 2014માં પણ પંચકુંડી મહારુદ્રયાગનો રાવલફળી જાગનાથ મંદિરના સાનિધ્યમાં યોજાયેલ. આ કાર્યમાં રાવલફળી, હળવદના તથા બહારગામ રહેતા લોકોનો આર્થિક સહયોગ દાતાઓ તરફથી રહેલ. 3 દિવસ સાતમ આઠમ નોમ સુંદર રીતે યજ્ઞ સંપન્ન થયો. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.